મિત્રો, આજે આપણે વાત કરીશું 5 પાવરફુલ એવા ખોરાક વિશે જે તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માટે મદદગાર સાબિત થઈ શકે છે. કોલેસ્ટ્રોલ નામ સાંભળતા જ આપણા મગજની અંદર સ્વાસ્થ્યને લગતી ચિંતા ઉત્પન્ન થતી હોય છે, પરંતુ જો આપણી પાસે સાચું માર્ગદર્શન અને સાચા ખોરાકનું આપણે સેવન કરીએ તો આ કોલેસ્ટ્રોલને ખૂબ જ સરળતાથી નિયંત્રણમાં લાવી શકાય છે. આજના વિડીયોમાં આપણે જોશું અમુક સામાન્ય આપણી નજીકમાં જોવા મળતા ખોરાક કે જે ખોરાક આપણા કોલેસ્ટ્રોલને ઘટાડી શકે છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે કોલેસ્ટ્રોલ શું વસ્તુ છે તે સમજવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, હંમેશા તમે બે કોલેસ્ટ્રોલ વિશે સાંભળ્યું હશે, એલડીએલ કોલેસ્ટ્રોલ અને એચડીએલ કોલેસ્ટ્રોલ. એલડીએલ કોલેસ્ટ્રોલને આપણે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ અને એચડીએલ કોલેસ્ટ્રોલને આપણે સારું કોલેસ્ટ્રોલ કહીએ છીએ. તમે હવે આપણા શરીરને એક ફેક્ટરી સાથે સરખાવી જુઓ તો ફેક્ટરીમાં નીકળતો કચરો આપણા શરીર માટે એલડીએલ કોલેસ્ટ્રોલ છે, એટલે કે ખરાબ કચરો છે, અને એચડીએલ કોલેસ્ટ્રોલ ફેક્ટરીના એવા સફાઈ કર્મચારીઓ છે જે ફેક્ટરીમાંથી આ ખરાબ કચરાને સાફ કરવાનું કાર્ય કરે છે. એટલે આપણા સ્વાસ્થ્ય માટે હંમેશા આપણે એવું કરવું જોઈએ જેનાથી એલડીએલ કોલેસ્ટ્રોલ ઘટે અને એચડીએલ કોલેસ્ટ્રોલ વધે. મિત્રો, હંમેશા આપણો ખોરાક આપણા કોલેસ્ટ્રોલ લેવલને પ્રભાવિત કરતો હોય છે. અમુક ખોરાક એવા હોય છે જે ખરાબ કોલેસ્ટ્રોલને વધારે છે અને સામે અમુક ખોરાક એવા પણ છે જે સારા કોલેસ્ટ્રોલને વધારે છે, અને આ ખોરાક આપણા કોલેસ્ટ્રોલને શરીરમાં મેન્ટેન કરવાનું કાર્ય કરે છે. જો આપણે આપણા ખોરાકમાં અમુક healthy ખોરાકને સામેલ કરીએ તો આપણે આપણા શરીરને સારું બનાવી શકીએ છીએ અને કાર્ય કરવાની ક્ષમતાને વધારી શકીએ છીએ, અને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં આવવાથી આપણે સ્વસ્થ અને સંતુલિત જીવન જીવી શકીએ છીએ. હવે વાત કરીએ કયો એવો ખોરાક છે કે જે ખોરાક કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં લાવવા માટે આપણને મદદરૂપ થાય છે. તે શ્રેણીમાં પહેલો ખોરાક આવે છે ઓટ્સ અને જવ. ઓટ્સ અને જવ એક સુપરફૂડની શ્રેણીમાં આવે છે જે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલને મેન્ટેન કરવા માટે ઉપયોગી છે. ઓટ્સ અને જવ પેટમાંથી ગંદકીને દૂર કરવામાં આપણી મદદ કરે છે. આ બંને અનાજ બીટા ગ્લુકોનથી ભરપૂર હોય છે, જે એક પ્રકારનું દ્રાવ્ય ફાઇબર છે, અને આ આપણા પેટમાં જઈને ખરાબ કોલેસ્ટ્રોલને પોતાની સાથે બાંધીને શરીરમાંથી બહાર કાઢવાનું કાર્ય કરે છે. એવી જ રીતે જેમ એક સફાઈ કર્મચારી કચરાને બહાર કરતો હોય તેમ કાર્ય કરે છે. ઘણા બધા વૈજ્ઞાનિક સંશોધનમાં પણ સાબિત થયું છે કે બીટા ગ્લુકોન એલડીએલ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં ઘણું મદદરૂપ સાબિત થાય છે. તો સવારના નાસ્તામાં એક બાઉલ ઓટ્સ, જેની અંદર તાજા ફળો અને નટ્સ પણ હોય, તો તે તમારા માટે શ્રેષ્ઠ વસ્તુ છે. તેનાથી ફક્ત સ્વાદ જ સારો નથી આવતો, પરંતુ તમારા દિવસની શરૂઆત ખૂબ જ healthy રીતે કરશે. જવને તમે સૂપમાં અને સલાડમાં મિક્સ કરીને પણ ખાઈ શકો છો અને જો તમે ઈચ્છો તો જવની રોટલી બનાવીને પણ ખાઈ શકો છો. આ પણ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં ઘણી મદદરૂપ સાબિત થાય છે. હવે વાત કરીએ અખરોટ અને બદામની. અખરોટ અને બદામ શરીરને ઉપયોગી ફેટી એસિડથી ભરપૂર હોય છે, જે તમારા હૃદય અને કોલેસ્ટ્રોલના લેવલ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ઘણા બધા વૈજ્ઞાનિક રિસર્ચમાં સાબિત થયું છે, રેગ્યુલર નટ્સનું સેવન કરવાથી શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલમાં ઘટાડો થાય છે અને સારા કોલેસ્ટ્રોલમાં વધારો જોવા મળ્યો છે. તમે ડ્રાયફ્રૂટને સવારના નાસ્તામાં ખાઈ શકો છો. ઓટ્સ સાથે, દહીં સાથે તમે ડ્રાયફ્રૂટ્સને ખાઈ શકો છો. ડ્રાયફ્રૂટને તમે રાત્રે પાણીમાં પલાળીને સવારે ચાવી ચાવીને ખાઈ શકો છો. મિત્રો, બને ત્યાં સુધી એવો પ્રયાસ કરો કે આ નટ્સને તમે પલાળીને પછી જ ખાઓ. એટલે જો તમે બદામ અને અખરોટને રાત્રે પાણીમાં પલાળીને ખાશો તો તેનાથી તમને વધુ માત્રામાં ફાયદા મળશે અને તેનાથી આયુર્વેદિક રીતે જોઈએ તો તે ડ્રાયફ્રૂટની ગરમી તમારા શરીરમાં નહીં આવે અને આ ડ્રાયફ્રૂટનું સેવન તમે બારે મહિના આરામથી કરી શકશો. દરરોજની 7થી લઈને 8 બદામ અને દરરોજના 2થી 3 અખરોટને તમે ખાઈ શકો છો. તેનાથી વધુ માત્રામાં ખાવાથી તમારે બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુમાં કેલેરીની માત્રા પણ વધુ હોય છે. એટલે જો તમે વધુ માત્રામાં સેવન કરશો તો શરીરને વધુ કેલેરી આપશો, જેથી તમને વજન વધવાની શક્યતા વધી જાય છે. અને વધુ માત્રામાં સેવન કરવાથી તમારા શરીરની અંદર ગરમીની માત્રા વધી પણ શકે છે. ત્રીજા નંબરમાં એવું પીણું આવે છે જે તમારા આખા દિવસને તાજગીથી ભરી દેશે અને સાથે જ તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણ કરવામાં તમારી મદદ કરે છે. જી હા મિત્રો, હું ગ્રીન ટીની વાત કરું છું. ગ્રીન ટી આપણા શરીરને કવચની જેમ રક્ષણ આપવાનું કાર્ય કરે છે, જે આપણા કોષને ખરાબ થવાથી બચાવવાનું કાર્ય કરે છે. ગ્રીન ટીની અંદર એન્ટીઓક્સિડન્ટ હોય છે. ઘણા બધા રિસર્ચમાં જોવા મળ્યું છે, ગ્રીન ટી ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં ઘણી અસરકારક હોય છે. તો તમારા માટે ગ્રીન ટી ચાની જગ્યાએ તાજગીવાળું એક શ્રેષ્ઠ વિકલ્પ છે. આ ફક્ત તમને ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં જ નહીં, પરંતુ તમને શ્રેષ્ઠ જીવનશૈલી તરફ લઈ જાય છે. તમે દિવસની 2થી 3 કપ સુધી ગ્રીન ટીને પી શકો છો. તેનાથી વધુ માત્રામાં ગ્રીન ટીનું તમારે સેવન ન કરવું જોઈએ. તેમાં રહેલા કેફીનના કારણે ઘણી વખત તમને નીંદર ન આવવી, સ્વભાવ ચીડિયો થઈ જવો, આવી વસ્તુની તકલીફ થઈ શકે છે. એટલે દિવસના 2થી 3 કપ ગ્રીન ટીને તમે પી લેશો તો ત્યાં સુધી તમારા સ્વાસ્થ્ય માટે ગ્રીન ટી ઘણું ઉપયોગી છે. ચોથા નંબરનો ખોરાક છે લસણ. લસણની અંદર મુખ્ય એલિસિન નામનું પદાર્થ હોય છે, જે એક શક્તિશાળી તત્વ છે, જે આપણને કોલેસ્ટ્રોલના નિયંત્રણ કરવામાં આપણી મદદ કરે છે. લસણ પણ આપણા શરીરના સ્વાસ્થ્ય માટે કવચની જેમ કાર્ય કરે છે. વૈજ્ઞાનિક રિસર્ચમાં જાણવા મળ્યું છે, લસણનું રેગ્યુલર સેવન કરવાથી શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરવામાં મદદ મળે છે અને હૃદય માટે પણ લસણ ઘણું ઉપયોગી સાબિત થાય છે. લસણને દવાને સ્વરૂપે ખાવા માટે તમારે લસણની 2થી 3 કળીઓ લેવાની છે. તેને ફોલીને નાના નાના કટકામાં કાપીને 5 મિનિટ સુધી તમારે તેને એમ નમ રાખી મૂકવાની છે, જેના પરિણામે આની અંદર એલિસન પૂરી રીતે એક્ટિવ થઈ જાય. તેના પછી તમે આને ચાવી ચાવીને હળવા ગરમ પાણીની સાથે ખાઈ લ્યો. શાકભાજીની અંદર આપણે લસણ નાખીએ છીએ, તે લસણ શેકાય અને ગરમ થયેલું હોય છે, જેથી તેના આટલા બધા ફાયદા આપણને મળતા નથી. દવાના સ્વરૂપે જો તમે કાચું લસણ ખાઓ છો તો વધુ સારા ફાયદા મળે છે. પાંચમા નંબરના ખોરાકમાં આવે છે કઠોળ, દાળ, ચણા અને વટાણા. આ બધી વસ્તુમાં પ્રોટીન, ફાઇબર અને મિનરલ્સની માત્રા વધુ હોય છે, જે તમારા કોલેસ્ટ્રોલના લેવલને નિયંત્રિત કરવામાં તમને ઘણી મદદ કરે છે. એટલા માટે દાળ, રાજમા, છોલે આવી બધી વસ્તુ તમારે તમારા ખોરાકમાં જરૂર ખાવી જોઈએ. ઘણા બધા વૈજ્ઞાનિક રિસર્ચમાં સાબિત થયું છે, આ બધી વસ્તુ ખાવાથી તમારા શરીરનું ખરાબ કોલેસ્ટ્રોલ ઘટે છે. એટલા માટે તમારે રોજિંદા જીવનમાં દાળ અને કઠોળનો ખાસ કરીને સમાવેશ કરવો જોઈએ. જો તમે લોકો કુદરતી રીતે તમારા ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવા માંગતા હોય તો દાળ અને કઠોળનું જરૂર તમારે સેવન કરવું જોઈએ. મિત્રો, આપણે જોયું કઈ રીતે અમુક ખાવા પીવાની વસ્તુ આપણા કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં લાવી શકે છે, પરંતુ ફક્ત ખોરાકમાં બદલાવ લાવવો જ પૂરતી વસ્તુ નથી. તમારો ખોરાક બેલેન્સ અને બધા જ પોષક તત્વોથી ભરપૂર હોવો જોઈએ. તે તમારા પૂરા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. એટલે જો તમે તમારા શરીરને અંદરથી સરખી રીતે કાર્ય કરી શકે તેવું રાખવા માગતા હોય તો તમારે ખોરાકમાં ઘણો બધો સુધારો કરવો જોઈએ. સાથે તમારા જીવન ધોરણમાં અમુક બદલાવ લાવવા પણ એટલા જ જરૂરી છે. જેમ કે રેગ્યુલર કસરત કરવી તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણ કરવામાં તમારી ઘણી મદદ કરે છે. તેની ઉપરાંત જીવનમાંથી તણાવને દૂર કરવું એટલું જ જરૂરી છે. તણાવને દૂર કરવા માટે તમે યોગા અને ધ્યાન કરી શકો છો, કારણ કે વ્યક્તિ વધુ તણાવમાં હોવાના કારણે કોલેસ્ટ્રોલ વધી શકે છે. એટલે કોલેસ્ટ્રોલને કુદરતી રીતે ઘટાડવા માટે અને કોલેસ્ટ્રોલને મેન્ટેન રાખવા માટે તમારે આહાર અને તમારી જીવનશૈલીમાં પોઝિટિવ બદલાવ લાવવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.